જય શ્રી કૃષ્ણ, રામ રામ. જો મેં અહીં આવી ગયા. હવે જો પોપિયું ખાઈ લીધું ઠંડુ, પછી આખું મોં ભરાઈ દે એવું હતું.
બરાબર. તબિયત પાણી કેમ છે ભાઈ?
મસ્ત.
મસ્ત. જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. તો ભાઈ સાંજે અમારા જીયાનભાઈ આવી ગયા છે. થોડીક શરદી લેતો આવ્યો હે. માંદપતા અમારે ભેગી ને ભેગી હોય ગમે કેમ કે ખાઈ તો નહીં આપણે કંઈ
ખાઈ
ખોરાક બહુ લેતો નથી, હજી નથી લેતો. કફ કાઢતા આવડતું નથી એટલે શરદી મટતી નથી.
માટે.
હાલો અમારે જવું હે નેહડે. આ બાજુ હે બેન ભાઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? આજ તો અમે મજામાં હોય. અને સાંજે અમે બધા ટીવી જોતા હતા. સાંજે એક હોરર મૂવી હતું તો અમે ત્રણે ત્રણ જોતા હતા. પછી કે દીદી કે સવારે કે અમને કાર્ટૂન જોવા દે ને? કીધું હા જોવા દે. કે તું બેહીને અમારે ભેગી. મેં કીધું હા. એને અમે બધા કાર્ટૂન જોઈને આપણા ભાઈ ગયા હે ભણવા, એ વેલે રવાયો ગયો. શનિવાર હે ને.
આજે હે શનિવાર. આ બાજુ હે જલાભાઈ.
જઈ લે, હું એકવાર મામા ગયો તો ને કોથળી ખાતા તે મારે હાવ તાવ ને કપ ને હાવ જામી ગયો. ઉલટી થાય ને તો બધો કપ નીકળી જાય.
અને કોથળિયું ખાવી જોઈએ કે
કોથળીયું ખાવી જોઈએ એટલે કે ના માટે.
હા, નકર તાવ શરદી આવે નહીં. બોલ બોલ બોલ. કોથળિયુંથી જ બધું આવે કે.
કોથળીયુંથી જ ના આવે કા બાબા.
રાજુ નેહડે જાવું ને? હાલ હાલ ભાઈ નેહડે જાવું હે, અરોડા ઉપાડવા જાવું હે.
વાઈ કરવા જાવ.
હાલો ભાઈ, નેહડે આવી ગયા ને હાલે છે અરોડા ઉપાડવાનું કામ. જીરું તો તમને દેખાતું હે જાખું પાછું કે નથી દેખાતું? અમારે રાજુભાઈ તો જામે જ રહ્યા. રાજુભાઈ બોલો કંઈક.
હા, દેખાડ જીરું બધે.
જીરું તો દેખાડું હું, પણ દેખાવું જોઈએ ને જીરું.
અટાણે જ દેખાય, બપોરે તો ખબર નહીં પડે જીરું હે કે આમાં કઈ વાવ્યું નથી.
ના, જીરું ઉગાવો ભાઈ જોરદાર હે, કંઈ ના ઘટે ને એવો જીરામાં ઉગાવો આવ્યો હે. પણ અરોડા એટલા ઉપડા હે ને કે એની ઘણું બધું જીરું પાખું કરી નાખ્યું હે. કેમ કે અરોડું ઉપડે ને એટલે એનું પોળું ભેગું આવે. પોળું ઉપાડે ને એમાં બાજુના છોડવા હોય ને એ બધા ખેંચાઈ જાય, પાયડું તૂટે એટલે જીરું સુકાઈ જાય. આમ એકંદર રાજુ આમાં જાંબુડિયાનો પ્રશ્ન આમ ઉભે ક્યારે જોતો તને લાગે છે
જાંબુડિયાનો પ્રશ્ન તો હે જ.
જાંબુડિયું થાય છે.
જાંબુડિયા
જો આમ જમીન માંડી છે લીલકાવા, જીરું મસ્તીનું છે બધું, જો આવું દેખાય છે.
સરખું હે ને બધું આમ વ્યવસ્થિત.
હા, ઉગાવવામાં કંઈ ના ઘટે એવું છે જોરદાર. ચાલો ઘડીક વાર અરોડા ઉપાડ લઈને જો આવી રીતના પારી ઉપર નાખતા જાય છે.
હાલો ભાઈ, તો અત્યારે વાગી ગયા છે 4:15 અને અત્યાર સુધી અમે બધાએ જમી લીધું ને પછી અમે અત્યાર સુધી ધીંગાણા કર્યા અને બહુ મસ્તી કરી ને ખુરશી ઉપર બેહાડી એકબીજાને માથે ઓલું ગમે ઈ કાં ટુવાલ ઘઉં હોય તો એવી રીતે ઉપરથી આમ આમ ગઈ અને પછી ઉપર લઈને તો એને ટચ કરીને તો કરંટ આવે. એવી રીતે કેટલી બધી ગેમો રમ્યા, ફૂલ એન્જોય કર્યું. પપ્પા, કાકા, હું ને આ બધા, વિરેન, જઈને જીયાન. અને અત્યારે જોઈ તને તને મંડાણા હે. હાલો જ જરાક એને જોજો અહીંયાની રમતું. આ હોસ્પિટલે હું ગઈ હતી, આ બધી ઓલી બાટલાની ઇન્જેક્શનની નળિયું છે ને એનાથી જતા રમે.
આવો તો ભાઈ.
હા બધી ભાઈ. હાલો, ઓલી છોકરીનું ખૂન ચેક થાય છે. હવે આવવા દ્યો.
હાથ તો પોતું જ ને
જોજો ભાઈ, આવડો મોટો ઇન્જેક્શન.
60 ml નો હે. દેતા દેતા બાટલો ભરવા દે.
વાલી ભરા દે.
આઈવા આઈવા દઈ જ મેં જરા તોડ નાખ્યો તો સવારમાં. જો આ અને આ
સવાસ.
ફૂલ પ્રેશર મારતા હતા ગાજલા.
હા.
અને એમાં અને આને ઓલાયડું તો ખટ્ટા બોલી ગઈ ભાઈ. જો મારા મમ્મી મારી સુરભી હાટું ને જીયાન હાટું ને જલા હાટું પૌવા બનાવે છે.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો તો પૌવા બનાવી દઉં. સુરભીને હમણાં ખવાણું નથી, હવે ભૂખ લાગે છે. પૌવા બનાવી દઈએ, થોડાક નાસ્તો કરીએ. મેં દીધી તો વિરેની રાયડી.
હાલો ભાઈ, તો અમે બધા જઈએ હે મંદિર તરફ ને મેં સાયકલ લીધી હે, ત્યારે બધાને વારા કાઢ્યા હે બેહવાના. અને આમાં બાજુ જો આપણું મંદિર હે, કઈ જ નથી હું કે દુનિયા કે હાલો જઈ. અને અહીંયા જો પપ્પા રાજુ કાકા બેન હેડે આવ્યા હે. અને આ બાજુ તમને દેખાડું, આ ભાઈના અહીંયા રિહામણા હાલે હે. હાલો ભાઈ, તો છેવટે આખીરકાર ખબર નહીં એકલો એકલો બેઠો બેઠો કંઈક બડબડ કરી લીધી અને હવે આવી જાય છે એ ભેગો ઉપર ચડવા આવે હે ને ઓલા બે અંદર વયા ગયા હે. તો હાલો આપણે જઈ દર્શન કરી લઈ. કીધું નહીં નથી આવી એમ હે મંદિરે.
ના ભાઈ, તારું ખાવાય કેન્સર.
રિહામણા મોનામણા થઈ ગયા.
વિહાનું પહેલેથી
હલો, આવી ગયા આપણે.
અહીં મારે કરતા હું તો હું એ કરે.
અરે ના રે બાપા ના, અહીંયા આતરડા પ્રોબ્લેમ હે, તને ઊંચું કરીને બહાર નીકળી જાય બધું.
ના, હું અહીંથી ખાવાનું મારું.
હાલો આપણે દર્શન કરી લઈ. તો અમે દર્શન કરી લીધા હે અને પપ્પાની લોકોમાં બિઝી થઈ ગયા હે, આપણે હવે અહીંયા ચક્કર મારવા નહીં જઈએ, નકર જાઉં તું. અને હવે આના બધાને ઉપાડા હે, જટ આલો જટ આલો. અને આ બાજુ હવે બસ થોડી વારમાં સૂર્યાસ્ત થઈ જવાનો હે.
ભાઈ તારે હાલે ને જાઓ.
હાલો ગાઈસ, તો આપણે મંદિરે અહીંયા દર્શન કરી લીધા હે ને હવે અહીંયા હનુમાન મંદિર હે. હવે જોઈએ આ ગેટ લોક હે એટલે અંદર જઈ કે ના જઈ, પણ અહીંથી હું તમને બગીચો દેખાડી દઉં. આપણો બગીચો જે અહીં બનાવવાનો ચાલુ કર્યો હતો ને તો અહીંયા આપણે તમને દેખાડ્યા હતા. અને અત્યારે ખરેખર બહુ મસ્તનો બની ગયો છે. ભલે આમ ઝાડવા બહુ વડા વડા તો નથી, ત્યાં ઝીંકા ઝીંકા હે, પણ તો એ લાગે બહુ મસ્ત. પણ આમ ખડ ઉગી ગયું છે થોડું ઘણું. અને ટપક સિંચાઈ પદ્ધતિ અહીંયા ચાલુ કરી દીધી છે. આ બાજુ જો ભાઈ અહીંયા ગેટ ખોલવાના કારનામાં ચાલુ છે. અને અંદર હે આપણો મસ્તનો ટન ટનાટન બગીચો. હાલો આપણે અંદર જઈને તમને દેખાડી. મસ્ત બગીચો હે ભાઈ આપણો અહીંથી.
જો ભાઈ ટપક સિંચાઈ પદ્ધતિ આ બાજુ ચાલુ છે. જો ભાઈ આટલા મસ્ત મસ્ત ફ્લાવર છે અહીંયા. આમાં તો ઘણા બધા હે, જો કે તોડવાનું મનાઈ એટલે આપણે ખાલી એમના વિડીયામાં કેપ્ચર કરી લીધા. ગાઈસ, આ બાજુ આપણે આવ્યા અહીં આપણા જીયાનભાઈ હરખુંથી જરાક નજીકથી જોઈ છે ફ્લાવરને, તોડજો નહીં હો.
મસ્ત
અને આ બાજુ છે હનુમાનજીનું મંદિર, તો હાલો આપણે જરાક એ બાજુ દર્શન કરી અને પછી આપણે જઈ.
અહીંયા મારા ભેગો અરે લેના અહીંયા અહીંયા. હાલો અંદર ના આપણે કઈ,
આ બાજુ જો આપણો આટલો મસ્ત બધો બગીચો છે.
હાલો અંદર ના આપણે કઈ દેખાડી દે.
હાલો.
અહીંયા ઉપર છે શિવ મંદિર. હાલો ભાઈ, તો મસ્ત મસ્ત ગુલાબના ફૂલ છે, પણ આપણે એ બાજુ જતા નથી કેમ કે બહુ પાણી જેવું ને એવું છે.
આલે
અને આ બાજુ જો ગુલાબ છે, આછું આછું તમને દેખાતું હે. બાકી આ બધું એમનામ વાવેલ છે ઝાડવાન, વચ્ચે વચ્ચે ખડે છે, જો કે ખડનું પછી બહુ ધ્યાન ના દઈએ એટલે વધી જાય.
ના ન કરવું તો.
હાલો ભાઈ, તો અહીંયા રસ્તામાં પપ્પા અને કાકા બે મળી ગયા. જલાભાઈ કે અમે એમાં ચડી જાય, નકર આમ ફેરા કરતા કરતા હાલતા હતા. તો હાલો હવે એને લિફ્ટ મળી ગઈ છે, તો એ જાય ને પછી પાછળ વળી આપણે જઈએ. હાલો ભાઈ, તો એ ત્રણની સેના આવી જાય ને અહીંયા આવી રહી અમારી ત્રણની સેના, બરાબર ને?
હમ.
દેખાતા નથી જો કે બહુ હરખા, કેમ કે હું સાયકલને માંડ માંડ કંટ્રોલ કરીને ઊભી હું. તો હાલો ફટાફટ આપણે ઘરે દાબી દઈએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો જો પાપડ વણવાનું ચાલુ કર્યું, દીનો ફેરો નહીં આવે, ખાઈ જે વણી 7 વાગ્યા. વાહ હે રાધુ
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો દીનો વેરું નહીં આવે ને હવે નેદવાનું ચાલુ છે, તમે પાપડ વણના હવે ખૂટવા નથી દેવા, હાંજે હાંજે ને
હું અટાણે મજા આવે વણવાની. અટાણે હિયારો હે ને તે ઘાએ ઘા વણાઈ જાય, ટાઈમ જાય નહીં ઉકળે. પાપડ તો શિયાળામાં જ ખાવાની મજા આવે. પછી કંઈક
તૈયાર લીધા પણ એ ભાવે નહીં આના જેવા
ભાવે એ નહીં, કે એવડા માણસને તૈયાર પુરાઈ ના ખાય ને એમ.
પૂરાય ના
આ તો આપણે હોય તો ત્રણે ટાણા ખાઈ લઈએ, મજા આવે અટાણે શિયાળામાં. હાથ વણાઈ ગયા.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 12 13 14 15 16 17 18 19 20 10.
પાટલા જેવડો પાપડ છે, એક પાપડમાં તો બધા ધરાઈ રહી. યારું કરી લઈ નાખું.
તો એમાં કાપો કેમ?
આ કોર કાઢી નાખવાની, અસલ ગોળ થાય ને.
તો અસલ થાય ને, નકર આ
જોજે હવે જો આ નીકળી ગયું.
કોર કોર હોય ને એ જાડી થાય.
આ હમણાં જો મૂકી દેવાનું, કઈ થાય નહીં. આ વેણા કોઈ દી વેણી ના હોય ને એટલે ફાવે નહીં.
પણ પાટલા હારા છે ને એટલે હાલે, નકર ઉંમર ના હાલે.
હા, પાટલા બાકી મસ્તી ના હે ને. આ પાટલા પેલા લુવારિયા વગર કરાવતા પાપડ.
કરાવતા. હા, એ તે દીના હે આથી વડો ઓલો જો
એમાં વણવું ઓલે ફેરે તો જબ જબરા થાય.
ના બેન, હા જબરા થાય. કેટલોક લોટ હતો, ઘણા થઈ ગયા. હું અસલ આશા આશા છે. હવે કાલ કરશું થોડાક.
હા, બે ચાલુ રાખ્યું તો એકાદો ડબરો ભરાઈ જાય.
એક પાપડમાં ઉઠલી પડી એવડા છે જબરા બહુ.
જય શ્રી કૃષ્ણ. તો આજની આંચતા પડી ગઈ, અમે ધાણા નેદવા ગયા હતા અને આખો દી નીકળી ગયો એમાં આડાવડામાં. ને કાલ આવી તો બધાને ખબર જ છે. અમે એવું બધું હાલે છે ધાણા નેદવાનું. જીયનભાઈ બીજી રજા હતી શનિ રવિ થી, બે આટો દેવા પૂગી આવ્યા.
બાંધવાનું હાલે આપીને
એ ભેગા થાય એટલે પૂરું. હવે શું છે કાલ જીયન?
વહી જાવ ને કાલે
બોલો, આજે હું તૈયાર કરવા આવી ને મને કે મમ્મી કે જીયાનભાઈ ને આવવું તો એને પૂછી જો. તે આની પૂછ્યું ને કે ના હો, મારું ત્યાં કઈ કામ નથી.
હે તો અહીંયા કહે કે અમે પાછા આવતા રહે જેદી તેદી કે હું કે બાલ મંદિરે જાય ભણવા નહીં જાવે કે નિહાળમાં. હવે તને ઉર્વશીબેન રાખે નહીં, ચાલા પૂછી આવજે કે જીયનભાઈ ને બાલ મંદિરે રાખે કે ના રાખે.
હા, હવે રાખે.
હવે એમ કે
નકર અહીંયા આવવા દો.
રાખે તો આવવા દઈએ. હા
હા, તો પૂછી લઈ.
કરી લીધા વાસણ.
હો, વાસણ કરી લીધું ને ખાઈ લીધું ને હાંજ પડી ગઈ ને હવે હુવાની તૈયારી છે.
અચ્છા એવું.
સવારની વેટ જો પાછા કાલ.
કાલ હજી રોકાવું ને?
એ લાગી જાય હો. ના, કાલ વહી જવાનું છે. પરમ દી
કાનાભાઈ રજા હોય તો આને એક દિવસ રજા રાખી દેજો બીજું.
ના, એના પપ્પાને કદાચ જામનગર જવાનું થાય. હવે કઈ નક્કી ન કહેવાય, એને જામનગર જવાનું થાય કે ખંભાળિયા આવવાનું થાય કે, પણ હવે રજા એ
એટલે હજી વાત બદલી નથી થઈ ને, અહીંયા પાછું નથી આવી ગયું.
આવી તો ગયું, પણ હવે જામનગર પાછા જાહે, અહીંયા બીજી જગ્યાએ કરાવવાનું થાય ને થાહે તો કઈ ખંભાળીએ થઈ ગયું તો આમ ઓર્ડર જ આવી ગયો, પણ ટૂંકમાં હાજર નથી થયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? તો અત્યારે હું તો થોડીક મોડી ઉઠી હતી, કેમ કે સવારમાં જ કળતર ને એવું થતું હતું ને, ઘણી વાર પડી રહી એમને. ને અત્યારે જમીને આવી હોઉં, દવા પીવાની બાકી છે તો હાલો દવા પી લઉં, પછી વળી કંઈક આપણે આડાવડું કરી. એની સવારમાં એની જોબ લઈ લીધી. અને રાધુ માસી પૂછતા હતા કે ખાવું થાય કે નહીં, કે જરીક વાર પછી બટકો ખાવું. બાકી સવારે હીરાવાનું ના હોય એમના પપ્પાને. રાજુ કાકા તો હજી જમતા હોય.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. ભાઈ હાલો, હમણાં બધું છે ને હખડ ડખડ હાલે છે કમલેશભાઈ, કામે એવા હાલે, એક બાજુ હોસ્પિટલ, અને હોસ્પિટલના નામ આવે ને એટલે આપણો મગજ છે ને હા બેડ મારી જાય, વિડીયો બનાવવાનું બિલકુલ મૂડ ના થાય. તો હમણાં હાલત મારી એવી જ છે, એટલે થોડુંક વિડીયોમાં હખડ ડખડ હાલે છે. પછી કાનભાઈની આવ્યા 2 દિવસથી, આજ ત્યાં વયા જવાના છે. આજે રવિવાર છે ને, રવિવારે સાંજે ટુકડા કદાચ રોંઢાળી એક નીકળી જાય, અને શુક્રવારે સાંજે આવ્યા મોડા મોડા, એટલે તેથી વિડીયો એડિટ કરવાનો કોઈ રીતે ટાઈમ ના મળ્યો, કેમ કે નવા હવા માણસો આપણા ને આપણી ફેમિલી ભેગી થાય માન માન, એટલે પછી એન્જોય જ કરવાનું હોય, એટલે એન્જોઈંગ કર્યું. અને અટાણે અમારે વરી પાછી મોહમ પરવા એકવાર વાવી લીધી ને વરી અવાર કાઢી છે પાછી. અમારે રાજુભાઈને જરાક માઇક ચોંટાડ દો. રાજુભાઈ થાજે તા હોજી બકરી જેવો,
અરે મને અહીંયા બર પડશે હવે.
એવું થોડું હોય,
એવું હોય છે.
થોડોક આગળ રાખજે હાથ. વાવલી છે હમણાં કેદીનું કોક કોક ધનેડું દેખાતું હતું, તે પ્લાનમાં વયું જતું ને, બાકી ટાઈમ જ નથી મળતો આમાં શું કરવું ને શું નહીં. નેહડામાં અરોડા ઉપાડવાનું હાલતું હતું, હવે ધાણા નેદવાનું હાલે છે. બાયું તો બિસાડ્યું કેદીની એમાં મંડાણ્યું, એમાં આપણા જે આગતરા ધાણા થોડાક ક્યારે છે ને એમાં ખડ બહુ હતું ને એની બહુ ખોટી કરી. આ કટકીમાં તો વધારે ખડ છે ને ઉમાં ક્યાંક આવશે ને ક્યાંક નહીં આવે. ઉપલી કટકીમાં આજે હવે મુહૂર્ત કર્યું હે કાયદેસર નેદવાનું, કેમ કે પાણી પાયું ને એટલે હજી તો ગારો પડતો હે, પણ નેદે હે. હા, ઉપલી કટકી નેહડામાં આપણે પાણીનું બેગદી હજી જારવવું હે, એમાં છાંટવી છે દવા જીરામાં, જીરું જાંબલી થાય છે.
તાવ છે એમ કીધું.
હા, જરાક તાવ આવ્યો હે અને મોરપ દેખાય છે.
હા,
આમાં આપણે શું છે રાજુભાઈ દરદ?
વાતરી.
આમાં થોડીક વાતરી એટલે કે મોટું ધનેડું અને મૂંડો પરવા એ જ હતું ને અવર એ જ છે. આશી આશી ધાર દઈ દઈ જોઈ, જો બાપુનું મન માનશે ને તો કાલ ભરી લેવું હે, નકર વરી પાછું પેક કરીને વરી મૂકી દેવું રૂમમાં. રૂપિયાની ક્યાં આપણે જરૂરત છે કા રાજુભાઈ?
હમ.
રૂપિયા તો બોરા હે. આ તો એમાં તો 4,000 4,500 હજાર આવી જાય ને તો આપણે પાણાવારીને વાયુ જીરામાંથી થઈ જાય, પણ નહીં થાય, કેમ કે જીરું હવે જૂનું પડે છે, થોડીક વાતરીની અસર છે ને એટલે ભાવે થોડોક કપાય, બાકી થોડું હું વધારે જૂનું છે એટલે. અને બા તા કહેતા હતા હોળી સુધી જાળવી જવું છે, અને અમે આને ઘણી ઘણી કાઢીને મીંદડીને બચ્ચાને વારે ફેરવી ફેરવીને થાકીને એ બી કે એમ થાય કે દર વર્ષે કંઈ નહીં તો 5-10 કિલા કે મણ ઓછું તો થાય ને, વાતરી થાય વાવલી એટલે વરી ઉડી જાય. એટલે કીધું કે આને હવે જવા દઈ. બાપુ કે તો હે ને બપોર પછી ભરી લ્યો ને કાલ સવારે સોમવારે જવા દઈ, નવી બજાર જે ખુલાઈ પછી જેવા આપણા ભાઈ. બાકી જોઈએ હજી કંઈ પ્લાન નથી. તો હાલો થોડીક વાર કદાચ રાજુભાઈને મદદ કરાવું. કાકાની આવે છે મહેમાન, બાપુએ ગામમાં એક વારી અવસર હતી, બાપુ ત્યાં ગયા, કાકાને હાહરીમાં હગાઈનો પ્રસંગ હતો, તી કાકા ને એ બધા ન્યા ગયા હે, મોટા કાકા. એટલે વીરા કાકા એક જ છે. તી મને આવ્યો ફોન કે તું આવ, બપોરે જમવાનું હે, મહેમાન આવે હે, હું એકલો જ છું એ કે. તે કાકાને જવું જો હે, તે હાલો ઘડીક બે થઈને વાવલી લઈ. જો આવી ધુવાડ નીકળે છે, પ્યોર છાશમાં નાખવાનો પાવડર હોય ને એવો તો પાવડર અમે ઉડાડી નાખી છે. જોતા જ્યાં અહીંયા બધો એટલો બધો નીકળી જાય રાજુ, ઘણો પાવડર નીકળી જાય ને,
હમ. 2-3 કિલો નીકળશે.
વધારે વધારે આમ શેઠ આમ ભૂકામાં કરી જાય તો અલગ, આ તો વાહુથી પથરાય છે કે.
ના રે.
આપણા ગામમાં હજી જીરા બોરા હો રાજુ, 12-12 હજારના જે મગાણા હતા ને એ હજી પડ્યા છે.
ઈ તો રીએ તો થાય ને, હવે દીએ તો મુંડાઈ લાગે.
<laughs> ભૂંડા લાગે કે ના લાગે, પણ ટૂંકમાં માણસને રહી ગયા એ રહી ગયા કે.
હા.
આ ખેડૂ ભાઈનું જીવન આમ જ હોય. ઘણા બધા કોમેન્ટ કરશે કે ભાઈ તમે એટલું હાચવું ને ગાયના ભાવ ઘટ્યા. બાકી ભાઈ આપણા નસીબમાં ના હોય ને તો ક્યાંયથી કંઈ ના આવે, જે ભાગમાં હોય ને એ જ ભાવ આવે, ત્યાં સુધી આપણે સાચવવું જ પડે, એમાં કંઈ હાલે જ નહીં. તો આગળ મેં તમને કીધું ને એમ આપણા મગલીબેનને એને 12,000 વાળું જીરું પડ્યું છે. અમારા ગામમાં ઘણા બધા એવા ઢગલા રહી ગયા છે કે 11,000માં માગલ, 10,000માં માગલ, 12,000માં માગલ, એ ઢગલા રહી ગયા છે. તો રહી જાય, આમાં કંઈ વાર ના લાગે. તો આપણે એવી જ રીતના 5-6 હજારનો ભાવ હતો જે આપણું જીરું નીકળ્યું ને તઈ પાછા ઘટી ગયા છે, તે નથી દેવાનું રહી ગયું. અને ખેડૂભાઈને લાલચમાં રહી જાય, કંઈ નક્કી ના હોય ભાઈ. અમે તો આ વરસનો જે માલ વેચીને એ વેચ્યા પછી જ બજાર થાય. આપણે હમણાં ધાણા વેચ્યા, ભલે ટાઈમ થઈ ગયો છે, 1450ની આસપાસ બજાર આવી હતી એની, પણ અત્યારે એના 1800 2000 સુધીના ભાવ છે. એટલે આમ વેચીને પછી જ બજાર ચડે. એટલે જીરું જ્યાં સુધી અમારે પડ્યું ને ત્યાં સુધી નક્કી નથી થતું, વેચી નાખીને પછી બજાર થઈ જાય. એટલે જોઈ બા કહેતા હતા હોળી સુધી રાખવું હોય ને તો રાખી દઈએ, અને અમારું મન છે નહીં, જોઈએ આગળ શું થાય. હાલો ઘડીક વાવલી લે.
શું થયું ભાઈ? હવે જાઉં કે જીયાન? હવે જાઉં કે? શું થયું? હે, તો આગળ રડતો તો કેમ? એમ.
રમાઈ જાય ને ધ્યાન.
એ તો અંદર આવી ગયા. બાય બાય કહી દે.
ભાઈ ને ચડી ખીજ.
ભાઈ આમ જજો એક દાંત કાઢી ઓ કરીને કે આપણે ઘેર જવાનું કોઈ રોડે અપલ.
વળી આટો દેવા પાસે આવજો.
બસ વળી આવજો.
ઠાકું ભાઈ તને કઈ હોય એ રીતનું ધ્યાન રાખજો.
હા,
વેકેશન એક જ મહિનાનું વાર સમજો.
ભાઈ, તું આના લુગડા પહેરીને આવ્યો તો પાછો ઈ ની પહેરીને જા.
વેકેશન એક જ મહિનાનું વાર, પછી આખું
બે
હા,
વેકેશન તારે.
બાપ દીકરો એમ જ છે.
વેકેશનમાં અહીં રહેવાનું તારે.
કાના ભાઈ, અને વેકેશન પડે ને અહીંયાથી ભાટિયેથી જ નંદાડે નહીં લઈ જવાનો, ભાટિયેથી સીધો ડાયરેક્ટ
આખું વેકેશન અહીંયા જ, સીધો અહીંયા જ.
છેલ્લો દી હે ને પરીક્ષા તે દી ઠેલો ભરીને ન્યા સીધો. જીયન એમ ના કરાય.
આવજે ભાઈ,
ઠાકું જવા દે, મારા દીકરો નિરાંતે હવે આખો ને
હા.
આવજો.
જાઓ.
તાતા.
ઠાકું આવજો.
હેલો, હવે આપણા ઘર ભેગા. હા.
આવજો.
હાલો, પૂકીને ફોન કર. અને રાઈટ આખું.
ભાઈ હાલો, આજની હાંજ પડી ગઈ ને ઘરમાં થઈ ગયું વરી પાછો સુનકાર ને આપણે જીરાનું વાવલી ને ઢેકલી કરીને આવી ગયા છે. અહીં તમે બધા કેમના દેવ દર્શન કરી?
મંદિરે ગયા હતા.
સુરભીબેન ને વરી પાછા મંદિરે જવાનું ચાલુ કરી દીધું છે. કાલે ગયા હતા, આજે ગયા હતા, કાલે હવે નહીં જાવ, કાલે નહીં જઈએ.
આજે ગયા હતા. એ નક્કી નહીં.
આજે ભાઈ અમારે મહેમાન હતા, કાકા ત્યાં બપોરે જમવા ગયા હતા, હું ને વિરેન ને ત્યાં મહેમાન આવ્યા હતા. એ પછી આપણે અહીંયા ચા પીવા આવ્યા હતા. અને બાકી કરી દઈએ હાલો આજના વિડીયોનો એન્ડ. ફરી મળી નવા vlog માં, ત્યાં સુધી આવજો, રામ રામ.